આવી ગયા હતા આખજ ગામના સમૂહ લગ્નના અંદર. અને મૂનમાં ભાઈ તો હારે ને હારે જ હોય. અને તમને બતાવી દઈએ સમૂહ લગ્નની મોજ, બહુ મજબૂત નજારો હો ભાઈ. રાવળ સમાજ સપોર્ટ કરતા રહેજો આ રીતે. લડો કોણ અંદર લાવી કેવું ડેકોરેશન રાવણ. આ લોકો એક મળી ગયા ભાઈ મહેલા વાળા. એ કઈ છો હરી ગણપતિ દાદા, બિગ ફેન બિગ ફેન. કાલ યુટ્યુબ માં જોઈ લેજો. આ નવ નંબર ગાઈસ આપડા આવી ગયા હતા નવ નંબર ની ચોરી. હા, ઓકો ટોની બે મળે હે ને. હા, જગો મગો
બહાર નહીં દેવાની.
છો. હા,
પૈસા તો લખ્યા નહીં.
ટોની જમવા માટે આવી ગયો ભાઈ, ગરમા ગરમ
એટલે બધો કાઉન્ટર પર ડીશો પડેલી છે.
ડીશો ઉપર કાઉન્ટર ઉપર. Okay done.
માહોલ માહોલ
ભાઈ બહુ જોરદાર આયોજન કરવામાં આવ્યું હો.
પેલા કરવા જવાનું નતું આપડે.
મોહનથાળ, પૂરી, ભાત ભાત. હા, સ્માઈલ તો જો ભાઈ ની. અરે થાળી લે આયો વાળા મળી જાય ગણ. હા, મારો ભાઈ એમ કહે કે ભાઈ હાથ ધોયા વગર ખવાય નહીં, એટલે અમે ઉપડ્યા બહાર. મારો ભાઈ જમવા તો બે જ નહીં, એટલે અમે લોકો આવી ગયા અને હાથ બાથ ધોઈને પછી ગરમા ગરમ ખાવાનું ખાઈ લઈએ. હા, જો હોનાના દોરા
માહોલ સોનાના દોરા.
હંતાડીને રાખ્યા લીધા ભાઈ ફટાફટ. દાળની વાટકી તો લાવ્યો ને એમ ચાલશે. એ મૂકી દે ભાઈ, મૂકી દે.
થોડા આમના ફોટા લઈ ગયા તો એમને લાગે સારું યાર.
ના યાર, ખોટું પડાય યાર. ભાઈ ભાઈ પૂરી નાખી દેજે. પૂરી ના આપણે મોહનથાળ તો ખાતા નહીં, આપણે બોલવાનું વધારે હોય એટલે. પણ સુનિલભાઈ બે પાપડ નાખી દો હેડો. બે કીધા, બહુ બધા પાપડ નાખી દે. આ ફૂલવડી એ મજબૂત હો ભાઈ.
હવે સારી જગ્યા ગોતી લઈએ.
આવો લવરા ઠંડા મેજો.
સૂટ બૂટ પહેરીને આવી ગયો છો એલો ટાઈગર જમવા માટે. હવે ભાઈ બે ડીશો લઈ લીધી છે. હા
હા, ભૂખે દે લે, ભૂખે દે. મારા ભાઈબંધો આયો.
ભાઈબંધો આવી ગયા ભાઈ. આ જો ચોટો તો જો મારે શર્મા હજે. આ મારો ભાઈ તો જો સૂટ ના બૂટ પહેરીને આવ્યો બાહો, ચશ્મા ને બસમા જો, એની સ્માઈલ તો જો. આ જો જો બેહ્યો પાપડ ના દારે પીવા માર દેરો નકરી.
પડે અને
ના અંદર જો તો બધું ભાઈ ચોખ્ખું ખાવાનું હો, કોઈ બાકી રાખવાનું નહીં.
નકર ખવડાવશે, નકર ખવડાવશે અંદર.
અંદર ખવડાવો ને. ઠંડુ પાણી અને ઠંડી શિયાળામાં ભાઈ મસ્ત સાસ. સાસ તો એક નંબર હે ભાઈ, એક નંબર સાસ. કોઈ પીપી નકરો પાલાનો ઢગલો કર્યો ભાઈ. આ જો સીટીઓ મારવા મળ્યા આગળ, પબ્લિક નકરું ટોળું ભેગું ના થાય એના માટે.
સેક્યુરિટી
વાળો ઢોલ ભાઈ, વાઘ વાળો ઢોલ. અને રાવળ સમાજના કાર્યકર્તાનું કામ બહુ જોરદાર ચાલી રહ્યું છે ભાઈ.
ડાન્સ ચાલુ છે, વિડીયો બનાવ.
ની એટલી વિશાળ જગ્યા રાખવામાં આવી છે કે ગમે એટલી ગાડીઓ આવીને ઊભી રહે તોય જગ્યાની કમી ના થાય, એવું બહુ જોરદાર આયોજન કરવામાં આવ્યું. અંદર કેવું લાગ્યું મજબૂત ભાઈ? ખાવાનું પણ એક નંબર હતું અને બહુ જોરદાર ટેસ્ટ હતો. એટલે આપણા રાવળ સમાજનું
ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
પાર્વતી હર હર મહાદેવની જય બોલાવી દીધી છે ભાઈ.
ઉપસ્થિત
અને જોરદાર આયોજન કરવામાં આવ્યું.
પરમ પૂજ્ય છોટે મોરારી બાપુ, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન આદરણીય મિહિરભાઈ, સર્વે મહાનુભાવો, માતાઓ, બહેનો અને ભૂલકાઓ, સમૂહ લગ્નનો પ્રસંગ એ ખૂબ જ સમાજ માટે પ્રેરણાદાયક હોય છે. આવા પ્રસંગો થકી સમાજની અંદર ખૂબ જ છેવાડાના વ્યક્તિઓ કે જેવા આર્થિક રીતે સંક્રમણ અનુભવતા હોય, દીકરા કે દીકરીના લગ્ન પ્રસંગે શું કરીશું એવી મૂંઝવણ હોય, એ મૂંઝવણને દૂર કરવાનો જો પ્રસંગ હોય તો એ સમૂહ લગ્નનો પ્રસંગ છે. એટલે જે પણ સમાજના મંડળો સમૂહ લગ્નો કરે છે એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ કે આવા લોકોની જે સંકળામણ હોય છે એને દૂર કરવાનો પ્રયત્ન કરે છે. એટલે તાળીઓના ગડગડાટથી યોગીરાજ પ્રગતિ મંડળને આપણે વધાવી લઈશું કે દર સાલ આવો પ્રસંગ કરતા રહે, એટલે જે લોકો આર્થિક સંક્રમણ અનુભવે છે એમના માટે ખૂબ જ મદદરૂપ થાય.
લોકોને જોડવાનું કામ કરી શકાય છે અને સમાજની એકતાના પણ અહીંયા દર્શન થાય છે. સાથે સાથે અહીંયા દીકરીઓને ખૂબ જ સારું કરિયાવર પણ સમૂહ લગ્નમાં જો આપણે જોડાઈએ તો મળતું હોય છે અને ઘરે થતા ખોટા.
રાવળ સમાજના પચીસ વરઘડિયા અને જોરદાર આયોજન કરવામાં આવ્યું હોય અને એના અંદર ભાઉ કરિયાવરના અંદર એટલું જોરદાર વસ્તુ આપવામાં આવ્યું હોય એ તમને બતાવી દઈએ આપણે.
પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, કારોબારી સદસ્યોનું હાર્દિક સ્વાગત કરે છે. ખૂબ ખૂબ આભાર.
સોફા, સેટી, પલંગ અને તિજોરી અને ઘરનો સામાન બધો જ એકણ કરિયાવરના અંદર આપવામાં આવ્યો. કરિયાવરના અંદર પણ જોરદાર વસ્તુ આપવામાં આવી છે. આપણા રાવળ સમાજ તરીકે બધાયને એવું જણાવવાનું કે એટલું જોરદાર આયોજન કરવામાં આવ્યું હોય ઘરનું. આપણાને તો બહુ ગમ્યું ભાઈ, અને તમને પણ આ વિડીયો ગમ્યો હોય તો આગળ શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અંદર અમારા ભાઈઓ પણ એકણ મળી ગયા. અમારા બાપાની સુડીના લગ્નના અંદર અમે બધા આયા હતા અને બૂમ પડાવી દીધી છે.
હવે જઈએ, ચાલો હજી યોગીરાજ જોવા જઈએ.
હજી યોગીરાજ આવ્યો. ચંદન ચંદન સમાજના ઘણા બધા પરિવાર આયા. એના અંદરથી અમે કડીવાર કડીવાર તરીકે અમે લોકો ઓળખાય છે ભાઈ.
આ પેલું એ કહેવાય ગણેશ માટલી કહેવાય ને?
શું કહેવાય?
મા માટલી કહેવાય. આ મા માટલી કહેવાય. બોલ તો ખરી.
આના ભાઈ મા માટલી કહેવાય, અમારા દાદા એવું કે. ખુરશી બહાર આવી ગયા ભાઈ, પણ જોરદાર વ્યૂ આવે, એક નંબર. ચીકુડી જોમફળી, એક ચીકુડી હે ભૈયા, ચીકુડી લાગે ને, ચીકુડી છે ચીકુડી. આખતના ફેમસ જોમફળ. પણ આ તો ચીકુ હતા નહીં.